નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8 ચેપ્ટર નંબર 8 છે બૈજિક પદાવલીઓ અને નિત્યસમ, એની અંદર સ્વાધ્યાય 8.3ના ચોથા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણને સંખ્યા આપેલી છે, એનું સાદુરૂપ આપવાનું છે, એની અંદર એક્સની કિંમત મૂકીને જવાબ લાવવાનો છે. તો ચાલો આપણે દાખલો ગણવાની શરૂઆત કરીએ. તો આપણી પાસે શું છે? તો જુઓ, 3x છે, કૌંસમાં 4x minus 5 છે અને વત્તા 3 છે. આનું સાદુરૂપ આપણે આપવાનું છે. ચાલો, તો આ 3xનો ગુણાકાર 4x સાથે થાય, 3x ગુણ્યા 4x થશે, વચ્ચે માઇનસની નિશાની અને પછી શું થશે? 3x ગુણ્યા 5 થશે, વત્તા 3 એમના એમ. તો આપણી પાસે શું બચશે? ચાલો, 4 તરી કેટલી થાય? 12, અને એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ થાય, વચ્ચે માઇનસની નિશાની અને 5 તરી 15 એક્સ. અહીંયા શું આવશે? 15 એક્સ ને વત્તા 3 એમના એમ. હવે આના અંદર શું કરવાનું છે? આપણે કિંમત મૂકવાની છે. શું મૂકવાનું છે? કિંમતો મૂકવાની છે. એની અંદર પહેલું આપણને આપેલું છે, પહેલું આપ્યું છે એક્સ બરોબર 3 લેતા. શું કરવાનું છે? એક્સ બરોબર 3 મૂકવાના છે. એક્સ બરોબર 3 મૂકતા. ચાલો, આપણી પાસે સૂત્ર શું છે? શું મળ્યું છે આપણને સૂત્ર? તો 12 એક્સનો વર્ગ માઇનસ 15 એક્સ વત્તા 3. આની અંદર એક્સની કિંમત કેટલી મૂકવાની છે? 3. તો અહીંયા આવશે 12, અહીં બરાબર નિશાની, કૌંસમાં એક્સની કિંમત કેટલી મૂકવાની છે? 3. તો એ 3નો શું આવશે? વર્ગ માઇનસ આ શું છે? 15, કૌંસમાં કેટલા આવશે? 3 અને વત્તા 3 એમના એમ. ચાલો, રેડી. તો એક્સ બરાબર આપણે 3 મૂકવાનું છે. અહીં કેટલા? 12 એમના એમ, અને અહીંયા 3નો વર્ગ કેટલો થાય ભાઈ? 3 તરી 9 થશે. રેડી. અને અહીં કેટલા આવશે? માઇનસ 15 અને કૌંસમાં કેટલા આવશે? 3. બરાબર. તો 15 તરી 45, આપણે ડાયરેક્ટ જ મૂકી દઈએ. ચાલો, 15 તરી 45 અને 45 વત્તા 3. ચાલો, 12 નવ્વા કેટલા થશે? 108 માઇનસ 45 વત્તા 3 કેટલા છે અહીંયા? 45 વત્તા 3. ચાલો, તો કેટલા થશે? 108 ને 3 કેટલા થશે? શું બચ્યા છે આપણી પાસે? 108 ને 3. તો 108, 9, 10 ને 11, 111 માઇનસ 45 કરો. ચાલો, 111 માઇનસ 45 કરશો એટલે આપણો જવાબ આવશે 66. બરાબર. ઓકે, તો એક્સની કિંમત આપણે જો 3 મૂકીએ તો જવાબ કેટલો આવે? 66 આવે. ઓકે, ત્યારબાદ આપણે એક્સની કિંમત કેટલી મૂકવાની છે? 1/2. એક્સની કિંમત કેટલી મૂકવાની છે? 1/2. તો અહીંયા આપણે એક્સ બરોબર કેટલા લેવાના છે? 1/2 લેવાના છે, અથવા લેતા અથવા તો મૂકતા. ચાલો, સૂત્ર આપણી પાસે શું છે? તો જો 12 એક્સનો વર્ગ છે, 12 એક્સનો વર્ગ છે, માઇનસ 15 એક્સ છે ને વત્તા 3 છે. જ્યાં જ્યાં બી આપણને એક્સ દેખાય છે ત્યાં આપણે શું મૂકવાનું છે? 1/2, એકના છેદમાં 2નો વર્ગ. અહીંયા આ 15 કૌંસમાં શું લખશું? 1/2.
ટુ અને વત્તા 3 એમના એમ. ચાલો, તો 12 અને કૌંસમાં શું આવશે? એકનો વર્ગ 1 અને બેનો વર્ગ 4, માઇનસ અહીં શું આવશે? 15, કૌંસમાં એકના છેદમાં 2 વત્તા 3. ચાલો, હવે સાદુરૂપ આપીએ. 4 તરી કેટલી થશે? 12 થશે. રેડી? તો અહીંયા શું આવશે? 3 માઇનસ, ચાલો 15 એકા 15, તો શું આવશે? 15 છેદમાં 2 એકા 2, એટલે અહીંયા 2 અને કૌંસ પૂર, પછી શું આવે? વત્તા 3 આવે. રેડી? ચાલો, હવે શું થશે? તો જુઓ, આ 3 ને 3 કેટલા થઈ જાય? 6 થઈ જાય. અહીં શું આવશે? 6, 6 માઇનસ આ 3 અને આ 3, 3 ને 3 6, અહીં શું આવશે? 6, બરાબર? 6 માઇનસ 15ના છેદમાં 2 થશે. રેડી? ચાલો, હવે શું કરીશું આપણે? તો જો 2 છંગ કેટલી થાય? 12 થાય. તો શું આવશે ઉપર? 12, 12 માઇનસ 15, 15ના છેદમાં 2. ચાલો, 12માંથી 15 જાય તો કેટલા રહે? માઇનસમાં જશે, માઇનસ 3, 3ના છેદમાં કેટલા આવશે? 2. આપણો શું થશે? જવાબ થશે. ઓકે, લખી લો. ત્યારબાદ બીજો દાખલો છે, એના અંદર બી સાદુરૂપ આપવાનું છે અને કિંમતો મૂકીને જવાબ લાવવાના છે. ચાલો, તો એના અંદર આપણને શું આપ્યું છે? સૌપ્રથમ સાદુરૂપ આપીએ. એ અને એનો વર્ગ છે, વત્તા એ છે, વત્તા 1 છે ને વત્તા 5 છે. તો આનું સાદુરૂપ આપણે આપીએ તો એ ગુણ્યા એનો વર્ગ કેટલો થઈ જશે? એનો ઘન થઈ જશે. ચાલો, વત્તા એ ગુણ્યા એ એટલે એનો વર્ગ થાય અને એ ગુણ્યા 1 એટલે એ થશે અને વત્તા 5 એમના એમ. આ આપણું શું આપી દીધું? આપણે આ સાદું રૂપ આપી દીધું. હવે આપણે શું કરવાનું છે? બધાથી પહેલાં અહીંયા શું કરીશું? એ બરોબર 0 લેતા. શું લેવાનું છે? એ બરોબર 0 લેતા. તો ચાલો, સૂત્ર આપણી પાસે શું છે? તો એનો ઘન વત્તા એનો વર્ગ વત્તા એ ને વત્તા 5. ચાલો, જ્યાં જ્યાં બી એ જોવાય છે ત્યાં 0 મૂકીએ. 0નો ઘન વત્તા 0નો વર્ગ વત્તા 0 ને વત્તા 5. ચાલો, 0નો ઘન 0 થાય, 0નો આ બી 0 થાય ને 0 ને વત્તા 5. તો જવાબ શું આવશે? 5 આવશે. ઓકે, વિડીયો પોસ્ટ કરીને લખી લો. ત્યારબાદ હવે શું કરવાનું છે આપણે બીજાની અંદર? તો જુઓ, શું લેવાનું છે? એ બરોબર 1 લેતા, બરાબર? સૂત્ર શું છે આપણી પાસે? તો એનો ઘન વત્તા એનો વર્ગ વત્તા એ અને વત્તા વત્તા 5, બરાબર? આપણને જે સાદુરૂપ આપ્યું હતું ને, પહેલાં સાદુરૂપ આપીને પછી કિંમત મૂકવાની છે. ચલો, જ્યાં જ્યાં બી એ દેખાય છે ત્યાં આપણે કેટલા લેવાના છે? 1. તો અહીંયા આવશે 1નો ઘન વત્તા અહીં શું આવશે? 1નો વર્ગ, અહીંયા 1 અને વત્તા 5. ચાલો, 1નો ઘન 1 થશે, એકનો વર્ગ બી એક થાય અને એક વત્તા પાંચ, પાંચ, છ, સાત અને આઠ. તો આપણો જવાબ શું આવશે? 8 આપણો જવાબ આવશે. જો આપણે એ બરોબર 0 લઈએ તો 5 જવાબ આવે છે અને એ બરોબર 1 લઈએ તો 8 જવાબ આવે છે. ઓકે, વિડીયો પોસ્ટ કરી લખી લો. અને હવે શું કરશું? એ બરોબર -1 લેશું. ચાલો, હવે શું કરીશું? એ બરોબર -1 લેવાનું છે. શું કરીશું? ત્રીજામાં આપણને શું કીધું છે? એ બરોબર -1 લેતા, બરોબર, અથવા તો મૂકતા. ચાલો, સૂત્ર શું છે આપણી પાસે? સાદુરૂપ આપેલું, એનો ઘન એનો વર્ગ એને 5. શું છે? એનો ઘન એનો વર્ગ વત્તા એ અને વત્તા 5, બરોબર છે. એનો ઘન એનો વર્ગ એ ને વત્તા 5. એ બરોબર -1 લેવાનું છે, બરોબર. એ બરોબર શું? -1. તો અહીંયા શું આવશે? -1નો ઘન વત્તા એની જગ્યા પર -1નો વર્ગ વત્તા અહીંયા શું હશે? -1 અને વત્તા 5. ઓકે, ચાલો, જો અહીંયા જો ઘાત જો એકી સંખ્યામાં હોય, ઘાત જો એકી સંખ્યામાં હોય તો જો દાખલા તરીકે અહીંયા બેકી સંખ્યામાં છે તો -1 ગુણ્યા શું છે? -1, બરોબર. આપણે જો -1નો વર્ગ કરીએ તો એનો મતલબ આવો થશે, -1 ગુણ્યા, તો માઇનસ માઇનસ જતા રહેશે તો જવાબ પ્લસમાં આવે. પરંતુ જો એકી સંખ્યામાં હોય તો જવાબ માઇનસમાં આવશે. તો એ શું આવશે? -1 વત્તા અહીંયા શું આવશે? ખાલી એક જ આવશે અને વત્તા અહીંયા શું આવશે? આ -1 એમનું એમ અને વત્તા 5, બરોબર. ચાલો, હવે આપણે શું કરીએ? હિસાબ. તો આ 5 ને 1 કેટલા થઈ જાય? 6 થઈ જાય. અને 6 વત્તા 6 વત્તા, ચાલો આ શું થશે? માઇનસ માઇનસ આ શું થઈ જશે? પ્લસ થઈ જશે. ઓકે, જો ઓકે, માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ થઈ જશે, પણ નિશાની શેની આવશે? માઇનસની જ આવશે. તો 6 માઇનસ કેટલા થશે? આ 2 થશે. 6 માઇનસ 2, તો 6 માઇનસ 2 કેટલા જવાબ આવે બેટા? 6 માઇનસ 2, ઓકે, પ્લસ નથી કરવાનું. 6 માઇનસ 2 જવાબ કેટલો આવશે? 4 આપણો જવાબ આવશે. કેટલો જવાબ આવશે? 4 જવાબ આવે છે. 6માંથી 2 જાય તો 4. ઓકે, તો એ બરોબર 0 લઈએ તો 5, એ બરોબર 1 લઈએ તો 8, અને અહીંયા કેટલો આવશે? એ બરોબર -1 લઈએ તો 4. ઓકે, લખી લો હવે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.